નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું કોરોમંડલ પરિવાર વતી વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે નાની વડાલ ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે પોતાના ખેતરની અંદર મગફળીનું વાવેતર કરેલું છે અને મગફળીના પાકની અંદર કોરોમંડલ કંપનીની બે પ્રોડક્ટ ફેન્ટેક પ્લસ અને પ્રચંડનો છંટકાવ કરેલો છે. તો તેમનું કેવું રિઝલ્ટ છે તેના વિશે પણ આજે થોડીક માહિતી લઈશું. નમસ્કાર દિનેશભાઈ, સૌપ્રથમ આપ ખેડૂતોને ટૂંકમાં પરિચય આપો.
નમસ્કાર. મારું નામ દિનેશભાઈ ગોકુળભાઈ સુહાગીયા, ગામ નાની વડાલ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
Mobile number?
Mobile number 99256 89448.
Dineshbhai, આપણે સર્વપ્રથમ પ્રચંડની વાત કરીએ તો આજથી 7 દિવસ પહેલા આપણે મગફળીના પાકની અંદર પ્રચંડનું તમે પ્રમાણ કેટલું રાખ્યું હતું? એક પંપની અંદર 16 ml નું પ્રમાણ રાખ્યું હતું.
16 ml. હા,
અને વીઘે તમે કેટલા પંપ કર્યા હતા?
3 પંપ.
3 પંપ કર્યા હતા. અને જ્યારે છાંટી ત્યારે ઈયળોનું કેવું એટેક હતો ને કયા કયા પ્રકારની ઈયળો હતી?
ખૂબ હતું અને લશ્કરી હતી અને પારવી પારવી લીલી હતી.
કઈ કઈ પ્રકારની? લશ્કરીનો હેવી એટેક હતો.
હા, લશ્કરીનો એવી.
તો આપણે છાંટાના કેટલા દિવસ બાદ તમને પરિણામ જોવા મળ્યું છે?
3 થી 4 દિવસ.
3 થી 4 દિવસના. આજે આપણે 7 થી 8 દિવસ થયા છે, પણ ક્યાંય ઈયળું જોવા મળતી નથી.
હા, નથી.
તો તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો પ્રચંડ વિશે?
ના ના ના, વાપરા જેવું છે.
તો ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની આઈએસકે જાપાનીઝ ટેકનોલોજીથી તૈયાર થયેલી પ્રોડક્ટ પ્રચંડ, કે જેની અંદર સાયક્લાનિરિપ્રોલ 10% ડીસી ફોર્મ્યુલેશન છે, તેનો છંટકાવ કરી મગફળીના પાક તથા અન્ય બીજા કોઈ પણ પાકની અંદર લીલી ઈયળ, લશ્કરી ઈયળ અને કાબરી ઈયળ સામે સારામાં સારું પરિણામ મેળવ્યું. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો કોરોમંડલ કંપનીની 28 વર્ષ જૂની ફાલ માટેની પ્રોડક્ટ એટલે કે ફેન્ટેક પ્લસ વિશે, કે જેને તમે લોકો પરીના નામથી ઓળખો છો. ખેડૂત મિત્રએ તેના 2 છંટકાવ કરેલા છે 15 દિવસના ગાળે, તો આપણે તેનો પણ અભિપ્રાય લઈએ. દિનેશભાઈ, તમે ફેન્ટેક પ્લસનો છંટકાવ કર્યો બે ગાળે, 15-15 દિવસના બે ગાળે તમે છંટકાવ કર્યો, તમને કેવું પરિણામ જોવા મળ્યું ફાલમાં, સુયામાં?
હા હા. ના ના, પાયલમાં થોડુંક ડાળી ફૂટે, બિયા ઉતરે, ફૂલ ખુલે અને ગ્રીનરી બહુ સારી રહી છે.
ગ્રીનરી રહી છે.
હા, ગ્રીનરી.
તો બીજા ખેડૂત મિત્રોને તમે ફેન્ટેક પ્લસ વિશે શું સજેશન કરશો?
ના ના, એ વાપરા જેવું છે. ગ્રીનરી બહુ સારી રહી છે.
અને ફાલ, સુયા?
ફાલ સોયા બધું રેડી જ આવે છે.
તો
ડાળી ફૂટે છે.
ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની 28 વર્ષનો ખેડૂત મિત્રોનો વિશ્વાસ ફેન્ટેક પ્લસ, કે જેની અંદર એમિનો એસિડ, વિટામિન્સ, હોર્મોન્સ વગેરે જેવા તત્વો છે, તો તમે પણ વપરાશ કરી સારામાં સારું પરિણામ મેળવો. નમસ્તે.